કપડવંજ તાલુકાના બારૈયાના મુવાડા ગામમાં કાદવ કીચડથી ઉભરાતા રસ્તાઓને લઈને મહિલાઓ, વૃદ્ધો, અબાલ વૃદ્ધોને પડી રહી છે તકલીફ અને કરી રહ્યા છે તકલીફનો સામનો. આ અંગે તંત્ર નિષ્ક્રિય જોવા મળી રહ્યું છે, જેને લઈને ગ્રામજનોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. કપડવંજ તાલુકાના બારૈયાના મુવાડા ગામનો ખાસ રિપોર્ટની વાત કરવામાં આવે તો જાણે કે આ ગામમાં ચોમાસામાં આશીર્વાદ થવાના બદલે અભિશાપ સાબિત થઈ રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. બારૈયાના મુવાડા ગામમાં પ્રાઇમરી શાળાના જે બાળકો છે તેઓ શાળામાં જાય છે ત્યારે કાદવ કીચડમાં થઈને તેઓને જવું પડે છે. જ્યારે વૃદ્ધો અને મહિલાઓને દૂધ મંડળી સુધી રોજ પ્રતિદિન દૈનિક સફર કરવી પડે છે ત્યારે આ રસ્તા પર થઈને પસાર થવું પડે છે, જે તેમને વ્યથારૂપ આ રસ્તો બની ગયો છે, જેને લઈને મહિલાઓમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. ગામનો મુખ્ય માર્ગ વરસાદી પાણી અને કાદવ કીચડના કારણે ચાલવા લાયક પણ રહ્યો નથી. રસ્તાની હાલત એવી છે કે નાના બાળકોને શાળાએ જતા કચ્ચર ઘાણ કચરામાં થઈને બહાર આવવું પડે છે અને એવી નોબત આવે છે કે તેઓ કાદવ કીચડમાં ચંપલ સિવાય તેઓ ચંપલ પહેર્યા સિવાય તેઓ શાળામાં જતા જોવા મળતા હોય છે. ત્યારે મહિલાઓ પણ જણાવે છે કે જ્યારે પણ અમે દૂધ મંડળીમાં દૂધ ભરવા માટે જઈએ છીએ ત્યારે કાદવ કીચડમાં અમારા પગરખા ખૂંપી જાય છે અને તે બહાર નીકળતા નથી અને ક્યારેક લપસી પણ પડાય છે. અમને કાદવ કીચડમાં ચંપલ વગર જવું પડે છે અને રસ્તો પણ દેખાતો નથી. ત્યારે નાના નાના બાળકોને દવાખાને લઈ જવું હોય, અબાલ વૃદ્ધોને દવાખાને લઈ જવું હોય, એકસો આઠ બોલાવવી હોય તો પણ મુશ્કેલી પડે છે. એટલે કે ખાનગી વાહન પણ અહીંયા આ રસ્તા પર આવી શકે એમ નથી તેવું છે, જેને લઈને અહીંયા આ રસ્તા પર જીવના જોખમે કામ કરવું પડી રહ્યું છે. આ ગામના સરપંચ અને તલાટીને વારંવાર રજૂઆત કરવામાં આવી છે અને તેમની સમસ્યા છે. દરેક ચોમાસે આ જ પરિસ્થિતિ નિર્માણ પામે છે, છતાં પણ ગ્રામ પંચાયત તરફથી કોઈ જ પગલાં ભરવામાં આવતા નથી અને આ રસ્તો બનાવવામાં આવતો નથી. સરપંચ અને તલાટી બંનેને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે નહીં તે તો સ્પષ્ટ નથી, પરંતુ તંત્ર સામે લોકોનો રોષ છે, આક્રોશ છે. ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું છે કે હવે તેઓ ધીરજ ગુમાવતા જોવા મળી રહ્યા છે. રસ્તો કાદવ કીચડવાળો જોવા મળી રહ્યો છે અને કાદવ કીચડના કારણે લોકોને અહીંયા થઈને પસાર થવું મુશ્કેલી પડી રહી છે. તંત્ર જાણે કે નિંદ્રાધીન હોય તેવું જોવા મળી રહ્યું છે. ગ્રામજનો હજુ પણ આશાવાન છે, ધીરજ ગુમાવી નથી અને ધીરજ ગુમાવવાના બદલે તેઓ કિનારે આવીને ઊભા છે. જો તેઓની સામે એટલે કે આ રસ્તા ઉપર તાત્કાલિક ધોરણે પગલાં નહીં લેવામાં આવે તો આવનાર સમયમાં સામૂહિક રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવું ગામના યુવકો જણાવી રહ્યા છે.
સ્થાનિક તંત્ર દ્વારા માંગ કરવામાં આવી છે કે અમારી માંગ પૂરી કરો. લોકો દ્વારા ચોમાસાના પહેલા પાકો આયોજન વરસાદ પહેલા કરવું જોઈએ તેવું તેઓ માની રહ્યા છે. અત્યારે હાલમાં ગ્રાવેલ અથવા તો ટાઈમ પેચ અથવા તો પેચવર્ક કરી અને આ રસ્તાને કાદવ કીચડથી મુક્ત બનાવવો જોઈએ તેવી પણ તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. બાળકોના સુરક્ષિત શાળાએ જતા માર્ગ પર ખાસ વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ ગ્રામજનોની માંગ છે. મહિલાઓ અને વૃદ્ધોને પણ અવરજવર કરવા માટે આ રસ્તો સરળ નથી, જેને લઈને ક્યારેક ક્યારેક ફ્રેક્ચર પગ થવાનું અથવા તો ક્યારેક ક્યારેક પગ લપસી જવાની ઘટનાઓ પણ બનતી હોય છે. તંત્ર તરફથી હજુ સુધી કોઈ પ્રતિસાદ મળ્યો નથી, ત્યારે બારૈયાના મુવાડાના ગામના લોકો હવે ઉચિત પગલાં ભરવામાં આવે તેની રાહ જોઈને બેઠા છે. ક્યારે તેમનો રસ્તો પાકો બને યા તો રસ્તા પર જે માટી મેટલ કરવામાં આવે તો આ રસ્તો ચાલવા લાયક થઈ શકે. હાલમાં તો કાદવ કીચડમાં થઈને પસાર થવું પડતું હોય છે, જેને લઈને લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે મહત્વની વાત કરવામાં આવે તો દરેક ચોમાસા એટલે કે આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણ થયા અને પંચોતેર વર્ષ પૂર્ણ કરવાની સાથે જ આ રસ્તાઓ પણ એવા જ યથાસ્થિતિમાં જોવા મળી રહ્યા છે. ચોમાસે કાદવ કીચડ મુશ્કેલ બની રહ્યું છે લોકોનું જીવન. આમ બારૈયાના મુવાડા ગામના રસ્તાની આ દુઃખદ વાસ્તવિકતા છે, જે હકીકત છે. આ હકીકતમાંથી લોકોને ક્યારે સરકાર બહાર લાવશે તે જોવાનું રહ્યું.
શું કહેવા માગો છો?
આ રસ્તાની માથાકૂટ છે, કાદવ થાય છે અને સરપંચે કીધેલું છ દિવસમાં રોડ તૈયાર કરી આલીશ, ખેડ મારી દીધેલી, પછી વરસાદ પડ્યો એટલે કાદવના કારણે રસ્તો બગડી ગયેલો છે, ખાડા પડી જાય છે, ગાડીઓ નથી નીકળી, છોકરો તો છોકરાને કઈ છે જવાનું સ્કૂલમાં
કયા કયા છોકરા?
નેહાર્યો.
સ્કૂલમાં ભણવા વાળા.
નિશાળી. હા,
હા, નેહાર્યો.
બીજું કોઈ પ્રોબ્લેમ તમારે?
આ રસ્તાનો જ પ્રોબ્લેમ છે.
બીજું કોઈ છે ને?
ના, કોઈ નહીં.
કયું કામ તમારું?
બારિયાના મુવાડા.
થઈ ગયું. શું નામ બેન તમારું નામ શું?
મનસીબેન.
શું છે તમારો પ્રોબ્લેમ? શું છે તમારે?
આ રોડ આ નેહાર્યો ચોથે ને રોડમાં પાણી ભરાઈ ગયું હતું. હવે દૂધ ભરવા જઈએ તો ચોથે ને જઈએ નારિયામ.
નારિયમ નારિયમ નારિયમ.
નાળિયા પાણી ભરી ગયું છે?
હા,
કે- કેટલા દિવસ પાણી ભરી ગયું છે?
આ તો બાબા વહરાત આવ્યો તારનું.
તારું પાણી ભર્યા છે ને?
હા,
અત્યારે તમે કઈ સાઈડ જાઓ છો? ખેતરમાં છે ને?
અમે આ હેતમ થઈને રસ્તો પાડે, શું કરીએ?
એવું છે ને? તો આ રોડ બનાવશું કે સરપંચ?
સરપંચ કે રોડ થશે થશે કરે તે સરપંચ તો કશું હોવું નહીં જોયું.
સરપંચ શેરીને જો છ દિવસ થયા, છ છ દિવસમાં રોડ તૈયાર કરી દે એમ કે તો હજુ નહીં થયો.
હા, એમ કે તો હા,
હા, ચાલો. આજે નાળિયેર જોવા છે ગંદા પાણીવાળું, એમાં તમે શું કહેવું છે?
આ સરપંચે શેરડી નાખેલું છે અને સરપંચે કીધેલું છ દિવસમાં રસ્તો તૈયાર કરવાનો, પણ હજુ કોઈ નિકાલ નહીં હાલતો.
આ પાણી કે ક્યાંથી ભરેલું છે?
વરસાદનું પાણી.
વરસાદનું પાણી છે. અત્યારે તમારે કોઈ તકલીફ?
બસ આ રસ્તાની તકલીફ છે. છોકરો સ્કૂલના છોકરો કઈ રીતે જાય? બીજા રસ્તા જાય છે લોકો, વાડો લોકોમાં લોપો મિલ દે રસ્તા પારી જતો.
જવાની જતા
હા, જવા નહીં જતા એટલે અમે અમારા ખેતરમાં થઈને જવા દઈએ.
જવા નહીં દેતા. હા.
સરપંચને આટલું નહીં દેખાતું.
કયું ગામ તમારું?
બારિયાના મુવાડા.
શું નામ તમારું?
મિહિરભાઈ ભીખાભાઈ.
ક- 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 કઈ શાળામાં ભણું તું? પાંચમામાં. કઈ આગળ? કયું ગામ? બારે મોવાડા. પાંચમામાં ભણું છું. શું નામ તારું? હે? રજીના.